નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News channel માં આપનું હાર્દિક સ્વાગત છે. આંકલાવ શહેરમાં પહેલી વાર ધી હ્યુમન કેર ફાઉન્ડેશન ના સહયોગથી સિમરન મહેંદી આર્ટિસ્ટ દ્વારા મહેંદી કોમ્પિટિશન યોજાઈ. તારીખ અઢાર ઓગસ્ટ બે હજાર ચોવીસને રવિવારના રોજ આંકલાવ શહેરના રાજદીપ ઇન્સ્ટિટ્યૂટ સેન્ટરમાં ધી હ્યુમન કેર ફાઉન્ડેશનના સહયોગથી આંકલાવના સિમરન મહેંદી આર્ટિસ્ટ દ્વારા મહેંદી કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કોમ્પિટિશનમાં પચાસથી વધારે બહેનોએ ભાગ લીધો હતો. તેમાંથી બેસ્ટ ડિઝાઇન મહેંદી મૂકનાર એકથી ત્રણ નંબર આપવામાં આવ્યા હતા અને તેમનું ટ્રોફી, મેડલ અને સર્ટિફિકેટ આપીને સંસ્થા તરફથી સન્માન કરવામાં આવ્યું હતું અને બાકી ભાગ લેનાર દરેકને મેડલ અને સર્ટિફિકેટ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કોમ્પિટિશનમાં મુખ્ય મહેમાન તરીકે આંકલાવના સામાજિક કાર્યકર રેશમાબેન રાજ હાજર રહ્યા હતા અને આ કોમ્પિટિશનમાં જજ તરીકે આણંદના ફેમસ મહેંદી આર્ટિસ્ટ સાહિસ્તા સૈયદે ભજવી હતી અને સપોર્ટરની ભૂમિકા સિમરન રાજ અને ગુડ્ડી રાણાએ ભારે જહેમત ઉઠાવી મેં પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો અને અંતમાં સંસ્થા તરફથી કોમ્પિટિશનમાં હાજર રહ્યા બધાનો આભાર માન્યો હતો. Patvi Gujarati News સીઓ રાજ યુસુફભાઈ.